રાજકોટના પ્રખ્યાત લોકમેળાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્ય સરકારે એસઓપીમાં રાહત આપતા રાઇડ્સ સાથે મેળો યોજાશે. મેળામાં રાઇડ્સ સાથે આરસીસી ફાઉન્ડેશન માટે રાહત પણ અપાઈ છે. આરસીસી ફાઉન્ડેશન હવે ફરજિયાત નથી, સોઇલ ટેસ્ટ માન્ય રહેશે. રાઇડ્સના જીએસટી બિલના બદલામાં મિકેનિકલ એન્જિનિયરનું સર્ટિફિકેટ માન્ય રહેશે. સંચાલકોના તમામ પ્રશ્નોનું નિરાકરણ આવતા રાઇડ સંચાલકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
આ મિટિંગની અંદર એવો નિર્ણય લેવાયો છે કે આવનારા પચીસ તારીખ સુધી ફોર્મ ઉપાડવાનું વિતરણ ફરીથી ચાલુ કરાયું છે અને આવનારી અઠ્યાવીસ તારીખે હરાજીનું આયોજન થનાર છે.
આપ મેળા એસોસિએશન દ્વારા ગાંધીનગર સુધી રજૂઆત કરવામાં આવી હતી અને નિયમોમાં છૂટછાટ આપવામાં આવી છે.
જી,
શું છૂટછાટ આપવામાં આવી છે?
ગાંધીનગર સુધી રજૂઆત એટલા માટે કરવામાં આવી હતી કે સૌરાષ્ટ્રનો જે આ સૌથી મોટો લોકમેળો છે રાજકોટનો, તેને લઈ અને જે આ રોજ આ મેળાની અસર આખા સૌરાષ્ટ્રના અને ગુજરાતના મેળાઓ ઉપર પડતી હોય છે, તો અમે સરકારને રજૂઆત કરી હતી કે આ હરાજીની પ્રક્રિયાની સમય મર્યાદા અમને આપવામાં આવે અને અમારે એક કે બે મુદ્દા જે છે એના બદલે અમને વૈકલ્પિક વિકલ્પ આપવામાં આવે.
આપના દ્વારા કે કયા જો સોગંદનામું છે, શું શું રજૂ કરવાનું આવશે
અમારા દ્વારા એક સોગંદનામું રજૂ કરવાનું રહેશે તથા ચાર્ટર્ડ એન્જિનિયરના સર્ટિફિકેટ લેવાના રહેશે તથા એના સિવાય જે રાઇડ્સ લગાવવાની હોય તેનું જીએ ડ્રોઈંગ બ્લેક કલર જોશે.
અને આપના દ્વારા કઈ પ્રકારની તકેદારી રાખવામાં આવશે?
અમારા તરફથી સૌથી પહેલાં તો રાજકોટની જનતા શાંતિથી અને સુખમય રીતે આનંદ આનંદ મેળો માણે તેવી અમારી પહેલી પ્રાથમિકતા રહેશે.
રાજકોટમાં લોકમેળાના આયોજન અંગે અનેક સવાલો ઉઠ્યા હતા, પણ સરકારના પરિપત્ર બાદ મેળા એસોસિએશનની મહત્વપૂર્ણ બેઠક મળી હતી. જિલ્લા કલેક્ટર તેમજ પોલીસ તંત્ર સાથે આ બેઠક યોજાઈ હતી. રાજ્ય સરકારે પરિપત્ર જાહેર કરીને રાઇડ સંચાલકોનો ફાઉન્ડેશનનો પ્રશ્ન ઉકેલ્યો છે. અન્ય પ્રશ્નોના નિરાકરણ માટે કલેક્ટર તેમજ પોલીસ તંત્ર પર નિર્ણય છોડ્યો છે.
સૌથી પહેલાં તો રાજકોટની અંદર બે હજાર ઓગણીસથી જે rajkot રંગીલો rajkot કહેવાતો હતો, એની અંદર બે વર્ષથી રંગીલા રાજકોટનો રંગ ઉડી ગયું હતું. પણ આ વર્ષે બધાએ એટલી પ્રાર્થના કરી, એટલું સાહસ કર્યું અને સરકાર દ્વારા જે છૂટછાટ આપવામાં આવી મિડલ ક્લાસ ધંધાવાળાઓને, નાની નાની ચકડીઓવાળાઓને, સ્ટોલવાળાઓને, એ અમારી જીત નહીં એસોસિએશનની, એ બધા પરિવારવાળાઓની જીત છે. ને હું સરકારથી અપેક્ષા કરું છું કે જે બી ધંધાવાળા આવશે એમને સહકાર, એમને સાથ આપે અને બધાનો વિકાસ થાય અને બધા એક સાથે ધંધાની અંદર જોડાય. જય જય રંગીલો rajkot.
કલેક્ટર સાહેબ સાથે અમારી મિટિંગ હતી. જે એસઓપીમાં જે પહેલાં કડક નિયમ હતા એની જે બાંધછોડ કરવામાં આવી છે, જેથી હવે લોકમેળા અને પ્રાઇવેટ મેળા જે શક્ય બનશે.
અને આપના દ્વારા કયા પ્રકારની તકેદારી રાખવામાં આવશે? સરકાર દ્વારા છૂટછાટ આપવામાં આવી છે એસઓપીમાં.
સરકાર દ્વારા છૂટછાટ આપવામાં આવે છે, પણ અમે લોકોની પ- સેફટી જોશું અને એ પ્રમાણે અમે રાઈડ ઊભી કરશું.
મેળાના સંચાલકો અને રાઇડ સંચાલકો દ્વારા કલેક્ટર તેમજ પોલીસ તંત્ર સમક્ષ પોતાના પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જે પ્રકારે મેળા માટે આયોજન થયું હતું તે અંગે અનેક સવાલો હતા. લોકમેળા માટે હરાજી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ રાઇડ સંચાલકો હરાજીમાં લાયક ઠરે તો તેમને માટે લાયસન્સ મેળવવાના રહેશે. રાઇડ અંગે ચકાસણી અને વ્યવસ્થાઓ પૂર્ણ થઈ બાદ ચાર્ટર એન્જિનિયર દ્વારા ચકાસણી કરાયા બાદ લાયસન્સ આપવામાં આવશે. બ્યુરો રિપોર્ટ, Mumbai Samachar.